આમ થાય જો એમ્પિયર વી લઈ લઈએ ઉપરથી ને, એટલે છે હજી ખરાબ હોય તો ઝીણી ઝીણી પૂંછડી હોય ને. નું બસા જેવું જ છે નથી દિનેશભાઈ?
લાગે તો એવું.
પૂંછડી જો ને ઓલી ટૂંકી.
પાણી
હા, જો આ છે ને ચોથી લાઈન લાઈન વધી જાય એટલે બોરમાંથી જ આવે. ઝૂમ હોય તો દેખાય, દેખાણું એવું પછી પગ ખોલવો પડ્યો હાવ. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના સાડા નવ થઈ ગયા ને કાલની છે ને આપણે જિંદગી મોટર નથી પડતી સિંગલ ફેસની, એટલે અમે ગોકા ઘણી કાલના કરી છે. આમ થાય જો એમ્પિયર વી લઈ લઈએ ઉપરથી નથી, શેડા બદલેવા કંઈક કાંઈક કરી પણ ઉપરથી નથી. એટલે હવે હા કારીગરને ફોન કર્યો કે હમણાં થોડીક વારમાં આવે, એટલે હવે જોઈ દઈએ, જો ઉપડી જાય તો ઠીક છે ને ખબર કાઢવી જોઈએ. આ ખોલી જર્મન ટેકનોલોજી બોર કર્યો ને એમાં હે અઢીસો ફૂટ ઉતારે. હું બોર આખા ભરાઈ ગયા એટલે બોર નહીં પડે કાઢવામાં. બોર ને વાવી બધું આખું ભરાઈ ગયું. આઠ દસ ફૂટ જતું રહ્યું. વરસાદ એવો પડ્યો ને બે દી પહેલા, હવે ધરવી દીધા. આપણે જૂની વાડીમાં કાલ તમને દેખાડ્યું પાણી ઘણું હેઠું, આ તો આખી ભરાઈ ગઈ. આઠ દસ ફૂટ હેઠું છે જમીનથી. અને એમાં અજગરનું બસું છે, મરી ગયો. એને પેલું કરીને પડાય ને તો કાઢી નાખી, આખું પાણી રીતમાં બગડી જાય, ગંધાઈ જશે. કેમ કરતા પડ્યું હોય ખબર નહીં, તો હું તમને બતાવું. સંદીપભાઈ ધ્યાન નથી ને, ટાઈમ ના જાય ને. માંડવી જોઈ લે આપણે સંદીપભાઈ. હા, જો આખી ભરાઈ ગઈ. પેલા મને એમ હતું કે નળીનો કટકો છે, પછી હેરખું જોયું ને પછી ખબર પડી કે આ તો છે કંઈક હરફ જેવું. પછી હેરખું જોયું ને ત્યાં ખબર પડી કે હરફ નથી, આ અજગરનું બચ્ચું છે, મરી ગયેલ છે. હવે એને કાઢવું જોઈએ, પાણી બધું બગડી જાય. આમ તો જો કે આમાં પાણી અમે પીતા નથી, ખાલી ખેતીવાડીમાં જ વાપરી. પીવાનું પાણી આપણે બોરમાં જ છે, બોરમાંથી જ વાપરી છે ને જ ઘરે. હાલું નહીં પછી જઈ જો આ રહ્યું. હવે કેમ કરતા પડ્યું હોય, ફૂલી ગયું ને, બે સંધિ થઈ ગયા લાગે. પૂંછડી જો ઝીંકી કચ છે, એટલે છે જ હરફ હોય તો ઝીણી ઝીણી પૂંછડી હોય ને. હા હા, હરફની પૂંછડી ઝીણી ઝીણી હોય, લાંબી હોય, અને ટૂંકી પૂંછડી છે. એટલે હવે કેવા જ કાઢી હોય. કબૂતર બિચારું ઓલું છે જો ગંભીર અવસ્થામાં કે બેઠું માંદા હાજા જેવું છે. તો આને કંઈક આઈડિયો મારી કઈ વાહડ બાહડ તો પૂગી નહીં, પૂગી જાય.
કીધીનું.
કયો?
તો મિત્રો જો આપણે છે ને આવું કંઈક કાઢ્યું હે, લગભગ અજગરનું બસા જેવું જ છે, નથી દિનેશભાઈ?
લાગે તો એવું, બાકી પાણી પી ગયું ને.
પૂંછડી જો ને ઓલી ટૂંકી. હા હા, પૂંછડી ટૂંકી છે એટલે લગભગ અજગરનું આવું જ હોય. માથેથી ક્યાંક પડે ને મરે નહીં.
હમ.
હમ મિત્રો આપણે અજગરનું છે ને મરેલ અજગરનું સરખું રેસ્ક્યુ કરીને હા ટૂંકમાં દૂર દૂર સુધી નાખી હોય જેથી કરીને સ્મેલ આપણે આવે જ નહીં પાછી. હમ સંદીપભાઈ બે થઈને હવે લાઇટ તો વહી ગઈ, કારણ કે થાંભલા પડી ગયા ને વરસાદમાં, એટલે દિવસ દરમિયાન એનું કામ આવે એટલે દિવસની લાઇટ બંધ હોય, સાંજે પાછી આવે. એટલે આપણે મોટર એક થાય નહીં લાઇટ વગર, તો ભાઈ આવી ના શકે, આવે તો કંઈ કરી ના શકે, કાંઈ વાળું છે બધું. હાલો રૂંઢાના ત્રણ વાગ્યા અને આજ બપોર પછી કામ ગોતી લીધું. જો બાપુ ત્યાં ખેડે
હા, રેડી હાલે.
ખેડે હારીએ હે ને ક્યાંય રહી ગયું હોય ને ક્યાં ક્યાંક ઉગ્યું ના હોય ત્યાં ત્યાં જરા છે ને સોંપી લે હે ને, ટ્રેક્ટર અહીં અડી જાય ને એટલે થોડું થોડું રહી જાય જરા જરા, બહુ તો નહીં હોય ક્યાં કહે ઘુમરો માર લઈને તો કામ નીકળી જાય સોંપવાનું.
ક્યાં હોય?
આ બી મને સોંપવા. હાલો મિત્રો આખી વાડીમાં ટૂંકમાં હેઠે હેઠે ઘુમરો મારી લીધું, તો એટલા બી વૈઠા હે, એટલે સોંપવાનું કામ અહીંયા થઈ ગયું પૂરું નહીં. હવે છે પૂરું
વાડી સાફ
એક કમ્પ્લીટ થઈ ગયું. હવે ભાગવારે વાળી એવું કે જરા થોડો ખાઈ લે પછી જાય. મિત્રો, જાવું અમારે ભાગવારી વાડીને સોંપવા. પણ મોટર આપણે સવારની કાલની ઉપરથી નથી, કાલે મેં તો લાઇટમાં વાંધો છે, પછી આજ ટ્રાય કરી, હજી ના ઉપડી. એટલે એનો કારીગર આવે એટલે વાઈટ જોઈ આવી જાય તો પછી જાય ભાગવારી વાળી સોંપવા. બેઠો હતો ને આ કાયમ ચકલા હે ને ચણ ચોખા નાખીને કાયમ ખાતા હોય એટલે મસ્ત મજાના ખાવા આવ્યા હતા ને, જરાક ક્લિપ લીધી એ તમે જોઈ લ્યો. એ ક્લિપ છે ને બીએ નહીં ખબર છે કાયમ કે આ કંઈ નુકસાન ના કરે એટલે બીએ નહીં એકલા બેઠા હોય તો એ ખાવા આવે. એટલે બચ્ચા ઘણા જોઈએ કે બોલે, અવાજ તો તમને આવતો જ હશે. એવા માંડવી પાસે બેઠો ટ્રાય કરીએ આપણે પકડવા દઈએ તો લગભગ ઉડી જાય, મોટું હે. ભાગવાનું કરે, ભાગે ભાગવાનું કરે તો એ એ ક્યાં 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 ગયું, ક્યાં ગયું? ઉડે આવડી ગયું ઉઠતા તો બેસી ગયું. હાલો મિત્રો, આપણે મોટર ચાલુ થઈ ગઈ અને પ્રોબ્લેમ શું હોય ખબર, નવો બોર છે ને એટલે ઓલો જો કાપી જામી ગઈ મોટરમાં, ચોંટી ગઈ હતી. પછી ઉથમી ફેરવી મલક વાર, તે પછી માન માન મેળી આવી. અડધી કલાક લગભગ ઉથમી હાલવા દીધી. પાછી હવરી હાલે, પછી જરીક વાર હાલે વરી કાપી જામી જાય. નવો બોર છે ને તરીમાં બધું ગીરી ગયું હોય બધું, એટલે બે ફેર ઉલસ આવે ને ત્યાં સુધી તકલીફ રહે. જો આ તગારામાં દેખાય ઝીણી ઝીણી કાંકરી એમ ધૂળ ને એવું આવે માટીની, એટલે હવે હાંકવું છે ને. હું તમને જરાક બતાવવાની ટ્રાય કરું કેવી કાંકરીઓ આવે ને. જો એટલો ડોર આવે દેખાય, આ બધું બોરમાંથી જ આવે. એટલે આ રોટરમાં ફસાઈ જાય એટલે મોટર પકડાઈ જાય, ફરી ના એના લીધે આપણે મોટર બે દિવસે બંધ હતી. હવે વાંધો નહીં આવે, ઉલેસાય ને એટલે નીકળી જાય બધું ધીરે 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 ધીરે. એટલે હું છે તળ આખા ભરાઈ ગયો હોય ને પ્રેશરથી આવે ને એટલે આ બધો ડૂસો નીકળે, તરીમાં ગીરી ગયો હોય ને, જોઈ શકો છો તમે.
મિત્રો, લગભગ મોટર તો હાલી એની નીસી લેવી જ જોઈએ, હોળી બંધ થઈ ગઈ. અને બોર ટૂંકમાં સાત આઠ ફૂટમાં દૂર હોય, કયું ને મોટર રાખી એમને મેં જરા ઓછો જ નથી થતો. ઓછો થાય ને તો ધોવાય, તો પાણી વધારે આવતું ને એટલે ઉપડે નહીં બેની મોટર પાણી. એટલે હવે લગભગ બહાર જ કાઢ્યો છે. આ બાજુ ફાઈ ગયું, પાછા ઉથમાં છેડા માર્યા પણ નથી ઉપડતી જ નથી. હબાવ જામી ગયેલ થઈ ગયું, કાપીમાં કાઢવી જો હે. હાલો, અમારે છે ને મોટર કાઢવાની ટ્રાય કરવી છે. આ આપણો જૂનો બોર, બધા બોર આખા ભરાઈ ગયા. બતાવું તમને, ઝૂમ મારું તો દેખાય. દેખાણું? જાજુ અધૂરું નથી, સાડા સાત આઠ ફૂટ માંડ હે. મિત્રો, આપણે નવા બોરમાં પાણી જરાક જોઈ લઈએ, દેખાય તો. હાવ માથે ભર્યું પણ આમાં મોબાઈલમાં નથી આવતું, ખબર નહીં કેમ નથી દેખાતું, મને તો દેખાય. આમાં એટલું જ છે, છ સાત ફૂટ જ. અઢીસો ફૂટ મોટર કાઢવાનું છે, શું થાય નીકળે કે પછી ત્રણ જણા થઈ. તો મિત્રો, પૂણા હાથ થયા ને ફાઇનલી જેમ તેમ કરીને આપણે મોટર કાઢી લીધી. બોર આખો ભર્યો હતો ને એટલે વાંધો ના આવ્યો. કાનભાઈ આવ્યો એમ તા પછી પંપ ખોલવો પડ્યો, હાવ ટૂંકમાં જામ થઈ ગયો, ફીરતો જ નથી. તો પંપ અહીંયા શેક થઈ ગયો, ફ્રી થઈ ગયો પડે ને ગામમાં લઈ જવો જોઈએ. કાંઈ વાર ભાગવારી વાળી જાઉં તો સોંપવા વાળા, હવે કાલ વાત.